બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેટ સર્વેલન્સ ટીમ દ્વારા લોકસભા ચૂંટણીને લઈ વાહન ચેકિંગ સઘન બનાવવામાં આવ્યું છે. ડભોઈ તાલુકામાં સ્ટેટ સર્વેલન્સ ટીમ દ્વારા કાયાવરોહણ, વેગા અને કેલાનપુર વિસ્તારમાં વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી આગામી 7મી મેના દિવસે યોજાનાર છે, ત્યારે સ્ટેટ સર્વેલન્સ ટીમ દ્વારા વાહનોમાં દારૂ, હથિયાર કે પછી રોકડ રકમની હેરાફેરી ન થાય તે માટે વાહન ચેકિંગ સઘન બનાવ્યું છે. ચૂંટણી વિભાગ દ્વારા ડભોઈ વિધાનસભાના કાયાવરોહણ, વેગા અને કેલાનપુર ખાતે સ્ટેટ સર્વેલન્સ ટીમ તૈનાત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મતદાનને હવે એક દિવસ બાકી છે, ત્યારે ચૂંટણી વિભાગ પણ તૈયારીને આખરી ઓપ આપી રહ્યું છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.